નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. પહેલું સુખ તે જાતે નરિયા. જીવનની સૌથી મોટામાં મોટી સંપત્તિ હોય તો એ છે સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય એક એવી દોલત છે કે જેની પાછળ બધી જ દોલત ઝાંખી પડે છે. સ્વસ્થ શરીર હશે તો આપણે બધી જ દોલત હશે કે આપણી પાસે જે કંઈ સુખ સમૃદ્ધિ, ભૌતિક સુખ સગવડના સાધનો હશે, બધું જ જો તમારે શાંત સારી રીતે ભોગવવું હશે, એનો આનંદ માણવો હશે તો શરીર સ્વસ્થ હોવું જોઈશે. શરીર સ્વસ્થ હશે તો જ આપણે કોઈ પણ વસ્તુનો આનંદ લઈ શકશું. શરીરમાં થતી 80થી 90% બીમારીઓને દૂર કરે એવા માત્ર 5 નિયમો છે જે આપણે આપણા જીવન સાથે વણી લેવા જોઈએ. દૈનિક એવી ક્રિયાઓ છે, દૈનિક 5 ક્રિયાઓ કે દરરોજ આ 5 બાબત છે એને તમે તમારા જીવનમાં અપનાવી લો એટલે 80થી 90% બીમારીઓ દૂર થઈ જાય અને શરીર લાંબા સમય સુધી, વૃદ્ધાવસ્થા સુધી સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી બની રહે. કઈ 5 ટેવો છે અથવા કઈ 5 એવી ક્રિયાઓ છે તો એના વિશે મિત્રો જાણીએ. નંબર 1, તો ભોજન પછી તરત પાણી ન પીવું. એક સૌથી સારામાં સારો આયુર્વેદનો સૌથી બેસ્ટ નિયમ હોય તો એ છે મિત્રો કે ભોજન પછી તરત ક્યારેય પાણી ન પીવું. ઘણા બધા લોકો એક ગ્લાસ કે એક એક લોટો છે એ ગટગટાવી જતા હોય છે. ભોજન લીધા પછી તરત જમીને ઊભા થાય એટલે તરત પાણી ઘણું બધું પીવે છે. ભોજન પછી પાણી પીવાની આયુર્વેદમાં મનાઈ છે. એનું કારણ એ છે કે જ્યારે આપણે ભોજન લઈએ છીએ ત્યારે જઠરની અંદર જે પાચક રસ, જે પાચક અગ્નિ ઉત્પન્ન થયો હોય છે, આ અગ્નિ જે છે ને એ પાણી પીવાથી મંદ પડી જાય છે, જેને કારણે આપણે જે ભોજન ખાધું હોય છે એ ભોજન છે એનું બરાબર પાચન થઈ શકતું નથી. અને જ્યારે ભોજનનું બરાબર પાચન ન થાય ત્યારે શરીરમાં કઈ બીમારી ક્યારે આવે ને એ કોઈ કહી શકતું નથી. ભોજનનું બરાબર પાચન ન થાય ત્યારે ન પચેલો ખોરાક છે એ પેટમાં સડે છે, જેને લીધે એક પ્રકારના ખૂણામાં કચરો પડ્યો હોય સડ અને પડ્યો પડ્યો સડતો હોય જેમ દુર્ગંધ મારે એ રીતે આપણા પેટમાં ગેસ ઉત્પન્ન થાય છે. એ સિવાય એ જ કચરો છે એ સવારે મળમાં બરાબર પાચન થયું નથી એટલે નીકળી શકતો નથી અને જેને કારણે એ આપણા પેટમાં જ પડ્યો રહે છે, જેને આપણે કબજિયાત તરીકે ઓળખીએ છીએ. એટલે કે ભોજન પાચન ન થાય તો કેટલી સમસ્યા અને કબજિયાતને કારણે શરીરમાં દરેક પ્રકારની બીમારી આવી શકે છે. તો ભોજન પછી તરત પાણી નથી પીવાનું. કેટલું? તો માત્ર એક ચમચી જેટલું પાણી પીવાનું, જેનાથી મોંની અંદર જે કંઈ પણ અનાજ હોય એ નીચે ઉતરી જાય, પેટમાં જતું રહે. બાકી ભોજનના ઓછામાં ઓછા 45 મિનિટ પછી, પોણો કલાક પછી પાણી પીવાનું અથવા તો 1 કલાક રહી શકો તો 1 કલાક પછી પાણી પીવાનું. આ નિયમ જો બનાવી લેશો ને તો આનાથી ઘણા બધા એવા ફાયદા થશે કે જે શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. નંબર 2, બીજો નિયમ તો કે સૂર્યાસ્ત પહેલાં જમી લેવું. આ નિયમ અત્યારે પાળવો થોડો અઘરો છે, જો કે ઘણા બધા લોકો આ નિયમ છે અપનાવે છે. સૂર્યાસ્ત એટલે કે દિવસ આથમે, ખાસ કરીને ગામડામાં ઘણા લોકો આ ટેવને ફોલો કરતા હોય છે કે દિવસ આથમે ત્યારે, દિવસ આથમતા પહેલાં આમ તો જમવું જોઈએ, પણ દિવસ આથમ્યાના અમુક સમય પૂરતું એટલે કે સૂર્યાસ્ત પછીના અડધા કલાકમાં પણ તમે જમી લો છો તો એ શરીર માટે બેસ્ટ છે.
જો કે આ નિયમ છે અમારે પાળવો પણ ઘણો બધો અઘરો છે, કેમ કે અમુક પ્રકારના એવા ધંધા હોય કે અમુક એવા વ્યવસાય હોય છે તો એમાંથી આપણે ઘેરે મોડા આવતા હોય તો મોડું જમવાનું થતું હોય. પણ જે લોકો સૂર્યાસ્ત પહેલાં જમવાની ટેવ બનાવી લેશે ને તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. ફાયદો શું થશે કે ખાસ તો જે મોડેથી, ખાસ કરીને શહેરના લોકો હોય છે અથવા એવા ધંધા સાથે સંકળાયેલા લોકો હોય તો મોડેથી જમતા હોય, રાત્રિના 9 કે 10. આયુર્વેદ તો એવું કહેશે કે 8 વાગ્યા પછી અથવા 9 વાગ્યા પછી તો કોઈ પણ વસ્તુ જમવી જોઈએ નહીં. એનું કારણ એ છે કે રાત્રિનું ભોજન લીધા પછી ઓછામાં ઓછો 2.5થી 3 કલાકનો સમયગાળો હોવો જોઈએ એ ભોજનને પચવા માટેનો. અને મોટાભાગે રાત્રિનું ભોજન લીધા પછી મોટાભાગે સૂઈ જતા હોય છે, અથવા જે લોકો કહેતા હોય કે અમે તો ભોજન લીધા પછી મોડે સુધી જાગતા હોય, તો 12 વાગ્યા સુધી જાગતા હોય તો એ પણ એક પ્રકારનો આયુર્વેદના નિયમનો ભંગ છે, કેમ કે એ ઉજાગરો ગણાય છે. અને ઉજાગરો થવો એ પણ મિત્રો કબજિયાત જેવી સમસ્યાના નોતરે છે અને બીજી ઘણી બધી માનસિક સમસ્યાના નોતરે છે. એટલે જે લોકો સૂર્યાસ્ત પહેલાં જમી લેશે અથવા સાંજના 7થી 7:30 સુધીમાં જમી લેતા હોય તો આવા લોકોના શરીરમાં થી પેટની સમસ્યા તો દૂર થાય જ છે, સાથે સાથે જેમના શરીરનું વજન વધારે હોય, પેટ છે, પેટની ચરબી વધારે થઈ ગઈ હોય, હેવી વજનોનું વજન ઉતારવું હોય ને તો આવા લોકોએ વહેલા જમવાની ટેવ કરી નાખવી જોઈએ. સૂર્યાસ્ત પહેલાં જમી લેવાનું જે કંઈ ઈચ્છા હોય તે, ત્યાર પછી કોઈ પણ વસ્તુ ખાવાની નથી. આનાથી ઘણો બધો ફાયદો. આ સૂર્યાસ્ત પહેલાં જમવાનો નિયમ એવો છે કે આ તમે ખાલી થોડા દિવસ, 15થી 20 દિવસ કે મહિનો ફોલો કરો ને તો પણ આની ઇફેક્ટ શરીરમાં ખૂબ સારી જોવા મળે છે. અને સૂર્યાસ્ત પછી તો કોઈ પણ વસ્તુ જમવાની નથી. આનાથી ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછીનો નંબર 3, તો કે સૂર્યોદય પહેલાં જાગી જવું. જે લોકો મોડેથી જાગતા હોય એ ખાસ મહત્ત્વની વાત કરી દઉં કે સૂર્યોદય પછી જે લોકો જાગતા હોય, મોડેથી દિવસ ઉગી જાય, સૂર્ય ઉગી ગયા પછી જાગતા હોય તો ઘણા લોકોને આવી સમસ્યા જોવા મળશે કે એ લોકોને ઉઠે એટલે પથારીમાંથી ઉઠે એટલે વારંવાર શીકો આવતી હોય ને થોડીવાર સુધી શરદી જેવું વાતાવરણ શરીરમાં દેખાતું હોય છે. આ એક પ્રકારની સમસ્યા છે, શારીરિક સમસ્યા. પણ જે લોકો સૂર્યોદય પહેલાં ઉઠવું ક્યારે જોઈએ તો કે સૂર્ય ઉગવાનો સમય હોય એના અડધાથી 1 કલાક પહેલાં તો ઉઠી જવું. એનાથી વહેલા ઉઠતા હોય તો વધારે ફાયદા થાય છે, પણ વધારેમાં વધારે તમે વહેલા ન ઉઠી શકો તો સૂર્યોદયના અડધો પોણો કલાક પહેલાં તો ઉઠી જ જવું જોઈએ. સૂર્યોદય પહેલાં ઉઠવાથી જે માઇન્ડ છે એની એક્ટિવિટી ખૂબ જ સારી રહેશે. જે માનસિક શક્તિઓ હોય છે, સાથે સાથે જે હાર્ટને લગતી સમસ્યાઓ હોય છે, ડાયાબિટીસ છે, હાઈ બીપી છે અથવા કોલેસ્ટ્રોલની સમસ્યા, હૃદય સાથે સંકળાયેલી બધી જ સમસ્યા તેમજ માઇન્ડ એટલે કે મગજ સાથે સંકળાયેલી બધી જ સમસ્યામાં વહેલા ઉઠવાથી, સૂર્યોદય પહેલાં ઉઠવાથી ઘણો બધો ફાયદો થાય છે. અને આવી સમસ્યાને જો કાયમી રીતે કોઈના શરીરમાં હાઈ બીપીની સમસ્યા હોય, હાર્ટ હૃદયરોગની સમસ્યા હોય કે માઇન્ડને લગતી કોઈ પણ સમસ્યા હોય, માનસિક ટેન્શન કે બીજી કોઈ સમસ્યા હોય ને, તો આવા લોકો સૂર્યોદય પહેલાં ઉઠવાનું ચાલુ કરી દેજો, ખૂબ જ ફાયદો થશે. સૂર્યોદયના 1 કલાક પહેલાંનું જે વાતાવરણ હોય છે ને, વાતાવરણ છે એની અંદર અઢળક પ્રકારની શાંતિની સાથે સાથે અમુક એવા પ્રાણવાયુ ખાસ તો હોય છે, ઓક્સિજન, કે જે વાતાવરણમાં તમે ઉઠી જાઓ છો ને તો તમારું શરીર છે એમાં એક્ટિવિટી, દરેક અંગોની એક્ટિવિટી ખૂબ જ વધી જાય છે. ત્યાર પછીનો નિયમ 4, તો કે 30 મિનિટનું વોકિંગ. દિવસ દરમિયાન 30 મિનિટનું. જે લોકો પરિશ્રમ સાથે સંકળાયેલા નથી અને જેમનું બેઠાડું જીવન છે, બેઠાડું વ્યવસાય છે, નોકરી છે, ધંધો છે, એવા ધંધા છે કે આખો દિવસ બેસી રહેવાનું થાય, તો ઓછામાં ઓછા 30 મિનિટનું દરરોજનું વોકિંગ ફરજિયાત અનિવાર્ય છે. એનું કારણ છે કે 30 મિનિટ ચાલવાથી મિત્રો હાર્ટની એક્ટિવિટી વધે છે, સૌથી મહત્ત્વનું કે પાચન ક્રિયા વધારે એક્ટિવ રહેશે ચાલવાથી. ચાલવું ને એ એક પ્રકારની દવા છે. આયુર્વેદ એવું કહે છે કે હળવું વોકિંગ, માપસરનું જે ચાલવું છે ને, એક પ્રકારની એવી દવા છે કે જે માનસિક અને શારીરિક બીમારીઓને મટાડે છે. એટલે જે લોકો જીવનમાં પરિશ્રમ નથી અથવા ખેડૂત લોકો અથવા મજૂર વર્ગના લોકો હોય તો આ લોકોને ચાલવાની ક્યાંય જરૂર પડતી નથી, પણ જેઓ બેઠાડું જીવન જીવે છે તો આવા લોકોને ખાસ 30 મિનિટનું, ઓછામાં ઓછું 30 મિનિટ, એનાથી વધારે જેટલું વધારે ચાલે એટલો વધારે ફાયદો થાય, પણ ઓછામાં ઓછું 30 મિનિટ, અને એ પણ સૂર્યોદયના બરાબર પહેલાંનું, એટલે સૂર્યોદયના 1 કલાક પહેલાં 30 મિનિટ જેટલું ચાલવામાં આવે ને તો ખાસ તો વાતાવરણમાં જે રહેલો ઓક્સિજન એટલે કે પ્રાણવાયુ શરીરને મળે છે અને જેનાથી શરીરને ખૂબ ફાયદો થાય છે. માનસિક અને શારીરિક બધી જ સમસ્યાઓ દૂર થાય છે. હાર્ટ સાથે સંકળાયેલી સમસ્યાઓ અને મગજ સાથે સંકળાયેલી બધી જ સમસ્યાઓ દૂર થાય છે. સવારનું 30 મિનિટનું વોકિંગ છે એ ખૂબ જ ફાયદો કરે છે. જે લોકોના શરીરનું વજન મેન્ટેન રાખવું હોય અથવા વજન છે એને આજીવન વધવા ન દેવું હોય, ફાંદ ન વધવા દેવી હોય ને તો ચાલવાનું છે ને, ચાલવાથી શરીરના બધા જ અવયવો છે એની એક્સરસાઇઝ થાય છે. એટલે તમે કોઈ પણ કસરત ન કરી શકો કે કોઈ પણ એક્સરસાઇઝ કે યોગા ન કરી શકો તો ખાલી ચાલશો ને તમે 1 કલાક, તો ચાલવાથી પણ એ બધી જ કસરત થઈ જશે શરીરના દરેક અંગોમાં. એટલે 30 મિનિટનું વોકિંગ. છેલ્લો જે છે આપણો નિયમ તો એ છે નંબર 5, 10 મિનિટ વજ્રાસન. દિવસ દરમિયાનનું 10 મિનિટનું વજ્રાસનમાં બેસવું એ ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. 10 મિનિટ વજ્રાસન એટલે કે તમે 5-5 મિનિટ ગમે ત્યારે સવારે ઉઠીને પણ 5 મિનિટમાં વજ્રાસનમાં બેસી શકો અથવા ભોજન લીધા પછી પણ. વજ્રાસન એક એવું આસન છે કે એને ભોજન લીધા પછી તરત બેસી શકાય અને ભોજન લીધા પછી તરત વજ્રાસનમાં બેસવામાં આવે ને તો જે ખોરાક ખાધો છે એનું ખૂબ ઝડપથી અને ખૂબ સારી રીતે પાચન થાય છે, પાચન ક્રિયા પણ સારી રહેશે. અને વજ્રાસનમાં બેસવાથી જે સાંધાના દુખાવો, મોટી ઉંમરે જે ગોઠણના દુખાવા થશે ને, આ દુખાવા નહીં થાય. અને જો સહેજ સહેજ દુખાવાની અસર હશે ને તો ધીમે ધીમે આરામથી વજ્રાસન કરવાનું, બળજબરીપૂર્વક નહીં, ધીમે ધીમે વજ્રાસનની ટેવ પાડી દેશો એટલે આ દુખાવો પણ ધીમે ધીમે દૂર થઈ જશે. કમરના દુખાવા હોય, ગોઠણના દુખાવા હોય, પાનીના દુખાવા હોય, બધા જ દુખાવામાં તમને સારું પરિણામ મળી જશે અને શરીરમાં ખૂબ જ હળવા ફૂલ મહેસૂસ થશે. સાથે સાથે સૌથી મહત્ત્વનું એ છે કે એનાથી પણ વજ્રાસનથી પાચન ક્રિયા મજબૂત બને છે. તો મિત્રો, આ તો હતા એવા 5 નિયમો કે જે 5 નિયમો આપણા જીવનમાં જે દૈનિક ક્રિયા સાથે 5 નિયમો છે એ બનાવી લેવામાં આવે ને, દરરોજ આ 5 નિયમોનું, ખાલી 5 ક્રિયાનું પાલન કરવામાં આવે ને, આ 5ને ફોલો કરવામાં આવે તો શરીરમાંથી 80થી 90% બીમારીઓ છે એ મિત્રો દૂર થઈ જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.